હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં તો છો? તો હું છું તમારો Kaliyo _pota અને બધાને પહેલા જય દ્વારકાધીશ. આજના વાગી ગયા છે નવ અને જો આપણે જમીને બસ ઊભા થઈએ. હું જાઉં તો સુવા જ જાવતો હતો, કાંઈ મોટર ચાલુ કરવા આવ્યો હતો. હું કાંઈક અહીંયા ક્લિપ બનાવી નાખું. એ કાંઈ આવ્યો તો મોટર ચાલુ કરવા, કેમ કે બાજરીમાં ચાલે છે પાણી, એ સોરી પાણી નહીં, જાહેરમાં ચાલે છે પાણી. યાર મને ભૂલાય બહુ જાય છે, શું કરવું, મગજમાં નથી રહેતો આ વિડીયોના લપમાં બધું. અને એમાં એવું થઈ ગયું છે, કાલે જો તમે ઘોડીવાળો વીડિયો જોયો છે મારો, જોયો તો હશે જ ને, મારા કલે જાવ છો એટલે વીડિયો તો જોયો તો હશે ને, ઓલો ઘોડીવાળો, ઘોડીએ પાટું મારી, બસ એવું જ છે. ઘોડીએ પાટું જો પગમાં મારી, એની મેં ક્લિપ નહોતી લીધી, ઘોડીએ પાટું મારી, અગર તમને બતાવત તો. પછી પછી ત્યાંથી આવતો તો હું ચાલુ ગાડીએ એક વીડિયો બનાવવા ગયો, તેની મને કંઈક હમણાં તે ફોન હાથમાંથી પડી ગયો, એમાં કોમ્બો તૂટી ગયો છે. અત્યારે હાલમાં તૂટી જ ગયેલો છે. ફોનમાં ડિસ્પ્લેમાં લીટીયું લીટીયું આવી ગઈ છે, બ્લેક જેવી, મારી જેવી બ્લેક. તો હવે આપણે સવારે જવાનું છે ફોન હરખો કરાવવા, કોમ્બો નખાઈ આવીએ. ઉછીના પૈસા ગોતી લીધા છે, કેમ કે ભાઈ મારી પાસે તો કાંઈ છે નહીં, ઉછીના ગોતી લીધા છે, ભાઈ બંને કીધું નાખી દીધા. તો હવે સવારે આપણે મળીએ કોમ્બો નખાવા જાય ત્યારે. હાવ ગરીબ માણસ મારા કલેજા, બાય બાય. હું કઈ મારા કલેજાઓ, આપણે જો કોમ્બો નખાવી દીધો છે અને જો બસ હવે રેલવે સ્ટેશને બેઠા છે, જામજોધપુર, જામજોધપુર રેલવે સ્ટેશન. આપણે જવાનો પ્લાન છે રાજકોટ જવું એમ મન છે, પણ જોઈએ હવે આપણે મન ઉપર આધાર પાછું નક્કી નહીં આમાં કઈ બાજુ જાય, આમ પોરબંદર બાજુ જાય, આમે જાય. એકલા માણસને શું હોય, એકલા એકલા રખડે રાખ છે ગમે ના. તમને મનોજર, મને ભૂલે મનોજર એલા મજા લાવી દે એમ, તમને મજા લાવી દઈએ. બસ જો બેઠા છે જામજોધપુર રેલવે સ્ટેશને, કેમ કે પવન નહીં આવે હોય ઝાટકીને અહીંયા પાકી બધા ગરમી જ થાય છે. હું ગયો તો આમ ટ્રેન આવે હમણાં એકાદી આવે તો પછી દેખાડીએ, નકર પછી ઘર ભેતા થાય. ઘરે તો નહીં જવું, રાજકોટ જવું એમ મન છે, પણ હવે જોઈએ. આ એને મને વાળ કપાઈ જવા છે, કેમ કે આ મોટા થઈ ગયા છે, મને નડે છે ને તમને નડતા હશે. તમને શું નડતા હોય? મારા વાળ નડે તો ખરા જ ને. કા ઘડીએ ઘડીએ માથામાં હાથ નાખે રાખું, સારું ન લાગે ને. તો બસ જો ભાઈ જોઈ રાખજો તમે, મને આગળ વધે રાખજો ને વિડીયા કેવા બને છે કહેજો. મેં તમને કીધું છે ગમે કંઈક કહેજો, કોમેન્ટ કરજો સારી સારી, અને થોડો ઘણો મારા કલેજા સપોર્ટ કરો, કેમ કે જો મારો કોમ્બો ખાલી વીડિયો બનાવવામાં તૂટી ગયો. તો જો પાછો આજ ઉસીના પૈસા લઈને કોમ્બો નખાવી દીધો છે, ઉસીના પૈસા લઈને બધા રેલવે સ્ટેશન બેઠા. તો હાલો મળ્યા પછી એક ને એક ધારું પાછું કાંઈક ને કાંઈક એક ને એક નો જગ્યાએ બતાડે રખાય ને તમને. હું કહું મારા કલેજા રાજકોટ બાજકોટ ક્યાંય જતો નતો, જાઉં છું ઘરે. અહીં જો ફૂલ સલાડ પીધું, એનું મફતનું પ્રમોશન કરું બેઠો બેઠો. ને જો જામજોધપુર ચોકડી બેઠો છું. એક ભાઈ બનાવે છે લેવા આવે એટલે ઘર ભેતા થાય, કેમ કે તડકો થઈ ગયો છે જોરદાર.
જો દોસ્તાર ગયો છે, ગંદી શરમ આવે, એનું કંઈ કરવું પડશે. એ બધું થઈ ગયું. હાલો ઘરે જઈને મળ્યા તમે. બાય બાય, જય દ્વારકાધીશ. વિડીયોમાં આગળ. તો મિત્રો આપણે આવી જશે ઘરે. જો કે આપણા ઘરે તો નથી આવ્યા, ભાઈબંધની ઘરે આવ્યા છે અજયની ત્યાં. જો આપણે બાપાને થઈ ગયો છે બાંધવાનો ઝઘડો, એટલે ઘરે નથી આવ્યો, ભાઈબંધની ઘરે આવ્યો છું. રિયા હમણે વી આવ્યો, રિયા હમણે જોધપુરથી તો વહી આવ્યો છું. ક્યારું ન હું મોડેથી મૂડ ઓફ હતું એટલે વિડીયો ન બનાવ્યો, ઉદાસ હતો થોડોક એટલે હું વિડીયો હમણાં ન બનાવો, પછી મોજમાં આવીને હાલો ભાઈ એકાદો વિડીયો પાછો બનાવી નાખીએ. આ બાજુ અજય બાપુ ભાઈ બેઠા છે, આ છે કાળુભાઈ, મારો નામેરી છે કાળુભાઈ. અને અમારે માસી જો અહીંયા ઘંટી ચાલુ કરે છે. બસ જો આજ અહીંયા રાત આખી રાત અહીંયા દાઠા દેવ છે. ફોનમાં કંઈક થઈ ગયો, હાલો જોઈ.